Surat શહેરના રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતાના તેના બે બાળકોને લઈને ગોરાટ હનુમાન મંદિર પાસે એસએમસી ગાર્ડનમાં જઈ હતી. તે દરમિયાન ઇસ્કી ટટ્ટુએ પરિણીતાને એકલી કેમ નથી આવતી એમ કહીને એક યુવાને પરિણીતાનો હાથ પકડ્યા પછી બાથ ભીડી લઈને છેડતી કરી. બનાવ અંગે પરિણીતાએ તરત જ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આલમગીર અને અરબાઝ નામના યુવાનની ધરપકડ કરી. રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતા તેના બે બાળકોને લઈને વેકેશન હોવાથી ગોરાટ હનુમાન મંદિર પાસેના ગાર્ડનમાં ફરવા લઈ જતી હતી. જે દરમિયાન ગઈકાલે સાંજે ગાર્ડનમાં આવતા આલમગીર શમસુદ્દીન ખાન, રહેવાસી રંગ અવધૂત નગર બે, રામનગર, રાંદેરવાળાને પરિણીતાએ કહ્યું કે તું એકલી કેમ નથી આવતી, સાથે બાળકોને લઈને કેમ આવે છે એમ કહીને તેનીનો હાથ અને બાથ ભીડી લઈને શરીરે હાથ ફેરવવા લાગતા ગભરાયેલી પરિણીતાએ આલમગીરને ધક્કો મારીને દૂર ખસેડી એકાએક ઉશ્કેરાઈ જઈને બેફામ ગારો આપી આલમગીરે અને ઢીકામુક્કી કરી માર મારવા લાગ્યો. તેમજ તેનીના બે બાળકો વચ્ચે પડતા ગાલ ઉપર તમાચા માર્યા. એ સમયે બનાવ અંગે જાણ થતાં પરિણીતાનો પતિ પર દોડી આવ્યો. આલમગીરે તેનીનો પતિને પણ ધમકી આપી હતી કે આ સમયે તમે બચી ગયા છો, પરંતુ બીજી વાર હવે તમે બચી શકશો નહીં, હું કોણ છું એ તમે જાણતા નથી. આ બનાવ અંગે પોલીસ કંટ્રોલમાં કોલ કરતા રાંદેર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવીને આલમગીર ખાન અને તેના પુત્ર અરબાઝની વિરુદ્ધમાં છેડતી મુજબની ફરિયાદ નોંધીને પીએસઆઈ બી એસ પરમારે બંનેની ધરપકડ કરી. Bureau report, Daily India T V, Surat.
છે.
Gorat હનુમાનજીનું મંદિર છે, ત્યાં એક એસએમસીનું ગાર્ડન આવેલું છે. ત્યાં લોકો મોર્નિંગ વોક કરવા અને સાંજે વોક કરવા માટે આવતા હોય છે. એમાં એક મહિલા ત્યાં આગળ વોક કરવા એના પુત્ર સાથે ગયા હતા. એ દરમિયાન એક રાંદેર ટાઉનનો આલમગીરી કરીને એક વ્યક્તિ છે, છેલ્લા કેટલાય સમયથી એને ફોલો કરતો હતો અને હા, ગઈકાલે એને કે કે તું તારા છોકરાને લઈને કેમ અહીંયા વોક કરવા માટે આવે છે, એકલી આવતી હોય તો, એવી રીતે કહી એનો હાથ પકડી લીધો હતો અને એને છેડતી કરવાનો એને પ્રયાસ કર્યો હતો. એ દરમિયાન એ બેન ગભરાઈ ગયા હતા અને એને તાત્કાલિક એના પતિને ફોન કર્યો હતો. એના પતિને ફોન કરતાં એના પતિ ત્યાં આવી ગયા હતા. તો એ દરમિયાન આલમગીરીએ બીજા એના છોકરાને એને બોલાવી આના જોડે હાથાપાઈ મારામારી જેવું કર્યું હતું. જે સ્ત્રી છે એના ઘરવાળાએ તાત્કાલિક પીસીઆરને કોલ કર્યો. પીસીઆરને જેવો કોલ કર્યો, તાત્કાલિક ત્યાં પીસીઆર પહોંચી અને તમામને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા. એ દરમિયાન બેને વાત કરી કે મારી જોડે આ રીતની કેટલાય સમયથી હેરાન કરે છે અને મારી આજે આ રીતે છેડતી કરી છે. એના અનુસંધાને રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ત્રણસો ચોપનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી છે.
સાહેબ, આ આરોપી કોણ છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે? બેકગ્રાઉન્ડ શું છે આરોપીનું?
આરોપીની અંદર આલમગીરી કરીને જે છે એ રાંદેર ટાઉનનો છે, એ બેઝિકલી યુપીના છે અને લગભગ ઘણા સમયથી, લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી રાંદેરમાં રહે છે અને એનો પુત્ર અરબાઝ કરીને છે, એ પણ સાથે છે.
સર, આ બંને આરોપીઓ શેનું કામ ધંધા સાથે સંકળાયેલા છે?
આલમગીરી જે છે એ અહીંયા કંઈ લે વેચનું, જમીનની લે વેચનું એનું કામ કરે છે અને એનો પુત્ર અરબાઝ છે એ પોતે એડવોકેટ છે એવું જણાવે છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો સાહેબ આ લોકોનો?
ના, એ લોકોનો કોઈ હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જોવા મળ્યો નથી.
સાહેબ.